દાહોદ રેલવે સ્ટેશને પ્લેટફોર્મ પર રેલવે પોલીસે રાખી બાંધી રક્ષાબંધન પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી. રાજકીય રેલવે પોલીસ દાહોદના પીએસઆઈ અજય પંડ્યા માર્ગદર્શન હેઠળ દાહોદ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર મુસાફરોને રાખડી બાંધી રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરી. આજરોજ તારીખ 19/8/2024 સોમવારના પ્રાપ્ત માહિતી અનુસાર શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર, જેમાં બહેનોને પોતાના ભાઈના હાથમાં રાખડી બાંધી આ પવિત્ર તહેવારની ઉજવણી કરે છે અને બહેન પોતાના ભાઈને લાંબી ઉંમરની ભગવાને પ્રાર્થના કરે છે. રક્ષાબંધનના પવિત્ર પર્વમાં દાહોદના રેલવે સ્ટેશન પર રાજકીય પોલીસ સ્ટેશનના પીએસઆઈ અજય પંડ્યાના માર્ગે રેલવે સ્ટેશન પર મુસાફરો માટે આવેલ રાહગીરી મુસાફરોને પોતાના સાથી કર્મચારીઓ દ્વારા રાખડી બાંધી મોં મીઠું કરાવતા આ પવિત્ર પર્વની ઉજવણી કરી. ત્યારબાદ રેલવે પોલીસના પીએસઆઈ જે પંડ્યા પોતાના સ્ટાફ સાથે વૃદ્ધાશ્રમ ત્યાં જઈ રાખડી બાંધી અને ત્યારબાદ તેઓ છાપરી ખાતે આવેલ આંતરરાષ્ટ્રીય અંધજન મંડળ દાહોદ સંચાલય એમબી જૈન અંધજન વિદ્યાલય ખાતે ત્યાંના ભૂલકાઓને પણ રાખડી બાંધી. રિપોર્ટર અજય સાંસી.